મિત્રો, જો કોઈ તમારી આજુબાજુ કોઈ વિધવા બહેન હોય અને તેઓ પશુપાલનનો ધંધો કરી રહ્યા હોય તો તેમના માટે આઈ ખેડૂત ઉપર એક પશુપાલનની સહાય યોજના ખાસ વિધવા બહેનો માટે બહાર પાડવામાં આવેલી છે. તો મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ ઉપર પશુપાલનની યોજનાની વાત કરીએ તો એમાં વિધવા બહેનો માટે પશુપાલન સંબંધિત સહાયકારી યોજના બહાર પાડવામાં આવેલી છે. જેમાં એની વધારે વિગતો આપણે જોઈએ તો યોજનાનો લાભ રાજ્યની કોઈપણ જાતિની 18થી 50 વર્ષ વયની વિધવા બહેનોને આપવાનો રહેશે. જે તે વર્ષ યોજનાના 3 યુનિટો પૈકી કોઈ પણ એક યુનિટ માટે સહાય મેળવી શકે છે. એટલે અહીં 3 પ્રકારની સહાય આપવામાં આવે છે, પણ ત્રણમાંથી તમે કોઈ પણ એક જ સહાય તમે મેળવી શકો છો. યોજનાના જે તે ઘટક યુનિટ હેઠળ પુનઃ લાભ મેળવવાની સમય મર્યાદા 5 વર્ષની રહેશે. અગાઉ સદરુ હું સમાન પ્રકારની કોઈ યોજનાનો હેઠળ લાભ લીધેલ લાભાર્થીને આ યોજનાનો લાભ મળવા પાત્ર થશે નહીં. જેમાં યુનિટ નંબર 1માં કેટલ શેડ માટે 30,000 પ્લસ પશુ માટે ખાણદાણ 150 કિલોગ્રામની સહાય માટે 4,000 તથા બિયારણ મિની કીટ એટલે કે ઘાસની જે બિયારણ કીટ આવે છે તેના 600 રૂપિયા, કુલ 34,600 રૂપિયા જેટલું પહેલી કીટમાં સહાય આપવામાં આવે છે. અને યુનિટ 2માં બકરા એકમ 5+1ના સ્થાપન માટે સહાયરૂપ 50,400, યુનિટ 3માં મરઘા પાલનના તાલીમના સ્ટાઇપેન્ડ રૂપે 2,000 તેમજ 100 બોઇલર પક્ષી એકમ સ્થાપના સહાય 36,000, કુલ 38,000 રૂપિયા જેટલી સહાય આપવામાં આવે છે. જો કોઈ બેન વિધવા બહેનને આ કોઈ પણ 3 યુનિટમાંથી એક યુનિટમાં જો પોતાનો ધંધો કરતા હોય અને સહાય લેવી હોય તો આ ખેડૂત પોર્ટલ ઉપર તેઓ 27/5/25થી 15/7/25 સુધીમાં પોતાની અરજી કરી દેવાની રહેશે. બરાબર, આપણે આ જોયું કે આટલી આટલી સહાય આપવામાં આવે છે. આગળ વાત કરીએ તો કે આ યોજનાના દસ્તાવેજનું શું શું રહેશે, કયા કયા કાગળિયાની જરૂર પડશે. તો જમીનના 7 બાર 8 વારસા હક ભોગવટની જમીન આધાર ભાડાની જમીનમાં ઓછામાં ઓછા 5 વર્ષ માટેનો ભાડા કરાર. જો તમારી પાસે જમીન 7 બાર 8 હોય તો, બાકી વારસા હક ભોગવટાની જમીનના આધાર પુરાવો રજૂ કરવા પડશે. 7 બાર તથા 8 દાખલો અથવા તલાટીનો દાખલો જમીન ધરાવતા હોવાનો અથવા જમીન ભાડા કરારની નકલ, સરકાર માન્ય ફોટાવાળું ઓળખપત્ર જેમ કે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ, બચત ખાતા, બેંક પાસબુક અથવા રદ કરેલ cheque, 12 quarter ration card, Aadhaar card, વિધવા અંગેનું સક્ષમ અધિકારી શ્રીનું પ્રમાણપત્ર, અથવા પતિના અવસાનનો દાખલો. આટલા ડોક્યુમેન્ટ તમારે અરજી સાથે, જ્યારે તમે અરજી કરશો ત્યારે તમારે ઓનલાઈન કરવાના રહેશે અને તમારી અરજી પાસ થશે તો તમને જાણ કરવામાં આવશે. તો જો કોઈ પણ વિધવા બહેનને આ જરૂરિયાત હોય તો તેઓ પોતાની અરજી ikhedut portal ઉપર જઈને અરજી કરી શકે છે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી નવી માહિતી માટે sanjay uvach YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.